મિત્રો, વરસાદ હોય, ઠંડી હોય કે ગરમી હોય, બધી સિઝનમાં ગુજરાતી લોકોની પહેલી પસંદ નાસ્તામાં હંમેશા ટેસ્ટી ભજીયા જ હોય છે અને સાથે જલેબી મળી જાય તો કંઈક અલગ જ મજા પડી જાય. અને એ પણ ગમે તે જગ્યાના નહીં, પણ પાલનપુરથી 10 કિલોમીટર દૂર આવેલા લેજેન્ડરી લકી નાસ્તા હાઉસના, જેનો સ્વાદ 55 વર્ષથી લોકોને જીભ નહીં પણ દિલમાં પણ રાજ કરી રહ્યો છે. તો ચાલો આજે એક્સપ્લોર કરીએ આ નવી જગ્યાને. હેલો ફ્રેન્ડ્સ, welcome back. તમારું ફરીથી સ્વાગત છે આપણે ચેનલ Chirag Patel ફૂડી પર. તો મિત્રો, આજે હું આવી ગયો છું પાલનપુરથી 10 કિલોમીટર દૂર આવેલા કાણોદર ગામમાં, જ્યાં આવેલી છે એક સરસ મજાની 55 વર્ષ જૂની લેજેન્ડરી લકી નાસ્તા હાઉસની શોપ, જ્યાં મળે છે એકદમ Crispy bhajiya, એ પણ બે ટાઈપના, એક મરચાના અને એક ડુંગળીના, જેના લોકો દીવાના છે. અને સાથે એમની ફેમસ જલેબી પણ, એને થોડી ભૂલી જવાય. તો આજનો વીડિયો એકદમ Crispy bhajiya જેવો અને જલેબી જેવો સ્વીટ રહેવાનો છે, તો પૂરો જોજો, મજા પડી જશે. સાથે આ ભજીયા હાઉસની સ્ટોરી પણ તમને કહીશ. અને ફ્રેન્ડ્સ, આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ વીડિયો પસંદ આવે તો લાઇક પણ કરી દેજો. તો ચાલો તમને બતાવું અહીંયાના ભજીયા કેવી રીતે બને છે. આ મિત્રો બની રહ્યા છે એકદમ લાઈવ ગ્રીન મિર્ચી અને બટાકાના ભજીયા. અહીંયા બે ટાઈપના ભજીયા મળે છે, એક ગ્રીન મિર્ચીના, જે લોકોને સ્પાઇસી નાસ્તો કરવાની ઈચ્છા હોય એમની માટે, અને એક ડુંગળીના, જે લોકોને થોડું ક્રિસ્પી અને ચટાકેદાર ખાવાની ઈચ્છા હોય એમની માટે. આ જે ખીરું છે એમાં બેસન, અજમો, હળદર, લાલ મરચું, હિંગ, મીઠું, બેકિંગ સોડા અને થોડું પાણી નાખીને રેડી કર્યું છે. હવે બધા ભજીયા મિત્રો તેલમાં નખાઈ ગયા છે. જ્યાં સુધી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના નહીં થાય ત્યાં સુધી તેલમાં ફ્રાય થશે. અહીંયા આવી જ રીતે દિવસમાં ઘણી બધી વાર ભજીયા બનતા હોય છે અને એ પણ એકદમ લાઈવ અને ગરમા ગરમ. હવે તમને એડ્રેસ જાણવાની પણ ઈચ્છા હશે તો એડ્રેસ છે કાણોદર ગામની અંદર આવેલા ગ્રામ સચિવાલયની એક્ઝેક્ટ સામેની સાઈડ આ શોપ આવેલી છે. હું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તો ચેક કરજો.
A few moments later.
આ ફ્રેન્ડ્સ બનીને રેડી થઈ ગયા છે એકદમ ક્રિસ્પી અને ગરમા ગરમ મિર્ચી અને બટાકાના ભજીયા. જો તમારે આ ભજીયા ખાવા હોય તો અહીંયા જરૂર આવવું પડશે અને અહીંયાનો ટાઈમ સવારે 7 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો હોય છે. આવા Crispy bhajiya જોઈને મોઢામાં પાણી આવી ગયું ને, મને ખબર જ હતી. હજી તો આગળ આગળ જુઓ, મજા પડી જશે. આ ફ્રેન્ડ્સ કટિંગ થઈ રહી છે ડુંગળી. આ જગ્યા પર મિત્રો 1970થી ભજીયા મળે છે અને જેવો ટેસ્ટ 55 વર્ષ પહેલાં હતો એવો સેમ ટેસ્ટ અત્યારે પણ છે. મતલબ કે ક્વોલિટીમાં કંઈ પણ કોમ્પ્રોમાઇઝ નથી થયું. ભજીયામાં યુઝ થતી બધી આઇટમ એકદમ પ્યોર અને મિક્સિંગ વગરની હોય છે. હવે આ જે ડુંગળી કટિંગ કરી હતી એના ભજીયા બનશે. તો પહેલાં ડુંગળી આવી ગઈ, પછી એમાં ધાણા, જીરું, મીઠું, લાલ મરચું અને એમનો સિક્રેટ મસાલો પણ નાખ્યો છે. તમે જે મસાલો જોયો એ બધા બીજા સ્ટેટમાંથી રો મટીરિયલ મંગાવીને પછી અહીંયા પોતે જાતે રેડી કરે છે. હવે બધું મિક્સ કરી દેશે જેથી મસાલાનો ટેસ્ટ બેસી જાય. તમે મિત્રો વિડીયોના સ્ટાર્ટિંગમાં લકી નાસ્તા હાઉસનું બોર્ડ જોયું હશે તો એમાં તમને હસનભાઈ સિપાઈ લખેલું દેખાયું હશે, તો એમની પણ એક સ્ટોરી છે.
હવે આ આવી ગયો બેસનનો લોટ, જે પોતે ચણાની દાળ લાવીને એમની પોતાની ઘંટીમાં રેડી કરે છે. આ બેસનનો લોટ મેં જોયો તો એકદમ ક્રિસ્પી દાણા જેવું હતું, એટલે અહીંયાના ભજીયા આટલા ક્રિસ્પી બને છે. તો હું તમને સ્ટોરી કહું તો હસનભાઈએ જ્યારે ચાલુ કર્યું હતું ત્યારે એમને સારા કપડાં પહેરવાનો શોખ અને જે સિપાહી લોકો બેલ્ટ પહેરે એવો બેલ્ટ એ પહેરતા, એટલે લોકો એમને સિપાહી કહીને જ બોલાવે, એટલે એમના ભજીયા ફેમસ થઈ ગયા સિપાહીના નામથી. તો તમે જો કાણોદરમાં કોઈને પૂછો કે સિપાહીના ભજીયા કાં મળે તો તમને એ જગ્યા બતાવી દે. અને આ ભજીયાને લોકોને એટલો ગાંડો શોખ કે જે પણ બસ અહીંયાથી એમને શોપ આગળથી નીકળતી એ બધી બસ અહીંયા ભજીયા ખાવા માટે ઊભી રહેતી. તો આ બનીને રેડી થઈ ગયા છે ડુંગળીના ભજીયાનું ખીરું. આ ખીરું તમે જોશો તો એકદમ ટાઈટ બાંધેલું છે, જેથી ભજીયા પણ ક્રિસ્પી બને. અહીંયાના ભજીયા ટેસ્ટી અને ફેમસ હોવાનું એક કારણ એ છે કે અહીંયા જે પણ સ્ટાફ છે એ વર્ષો જૂનો છે, એટલે એમના ભજીયામાં ટેસ્ટ અને ક્વોલિટી સેમ મળે છે. હું અહીંયા બપોરે 1 વાગે આસપાસ આવ્યો હતો તો પણ લોકો આવતા જતા અહીંયાથી ભજીયા ખાવા માટે ઊભા જ રહેતા હતા. અહીંયા તો ઘણા લોકો આસપાસના ગામમાંથી તો ખરા, પણ દૂર સિટીમાંથી પણ સ્પેશિયલ આમના ભજીયા ખાવા માટે આવે છે. અહીંયા જે પણ તેલ યુઝ કરવામાં આવે છે એ પણ બ્રાન્ડેડ ક્વોલિટીનું યુઝ કરવામાં આવે છે. તમે મિત્રો અહીંયા જે પણ ભજીયા ખાવા માટે આવ્યા હોય તો મને કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો ભજીયા લાગ્યા અને કેવો ટેસ્ટ છે. તો ફ્રેન્ડ્સ, આ બનીને રેડી થઈ ગયા છે ડુંગળીના ભજીયા. કેવા દેખાય છે, એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના. આ ભજીયા તમે એકલા ખાશો તો મજા આવશે. ભજીયાની ખુશ્બુ એટલી જોરદાર આવે છે ને કે તમારા નાક બંધ હોય તો પણ તમને સ્મેલ આવી જાય. આ જેટલા ભજીયા રેડી કર્યા છે એ તો માત્ર 30 મિનિટમાં જ પતી જશે અને ફરી બીજા બનવાના ચાલુ થઈ જશે, એટલા ફાસ્ટ સેલ થાય છે. જો તમે સારા અને ટેસ્ટી ભજીયા ખાવાના શોખીન હોય તો મસ્ટ વિઝિટ પ્લેસ છે. તમારે કોઈ સારા પ્રસંગ માટે ઓર્ડર પણ આપવો હોય તો અહીંયાથી તમને ભજીયા મળી જશે. આ મિત્રો આવી ગયું જલેબી બનાવવા માટેનું બેટર. તો હવે બનશે એકદમ લાઈવ જલેબી. તમે ઘરે જલેબી બનાવવાનો ટ્રાય કર્યો છે કે નહીં એ મને કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો મિત્રો, આ બનવાની ચાલુ થઈ ગઈ છે લાઈવ જલેબી. જલેબી બનાવવા માટે પણ સ્કિલની જરૂર છે, નહીંતર આવી રાઉન્ડ શેપની જલેબી બનાવવી મુશ્કેલ છે. જલેબી બનાવવા માટે એનું બેટર એક દિવસ પહેલાં રેડી કરવું પડે છે, ત્યારે જ સારી જલેબી બનીને રેડી થઈ શકે છે. તમને મિત્રો ખબર છે જલેબીનું ઓરિજિનલ વર્ઝન નેમ શું છે? જલાબિયા છે. અત્યાર સુધીનો સૌથી મોંઘી જલેબી કેટલા રૂપિયાની છે એ જો તમને ખબર હોય તો કોમેન્ટ કરીને મને કહેજો.
હવે ફ્રેન્ડ્સ, આ જલેબી પ્રોપર ફ્રાય થઈ ગઈ છે, એટલે હવે એને નીકાળીને જે સુગરની સિરપ રેડી કરી છે એમાં જવા દેશે, એટલે જલેબીની અંદર સ્વીટનેસ આવી જશે. આ આવી ગઈ ક્રન્ચી અને ક્રિસ્પી જલેબી. કેવી દેખાય છે, એકદમ મસ્ત ઓરેન્જ શેડની. પ્રાઇસની વાત કરું તો અહીંયા જલેબી તમને 20 રૂપિયાની 100 ગ્રામ મળશે અને ભજીયા 30 રૂપિયાના 100 ગ્રામ મળશે. સર, તમારું નામ શું છે?
મારું નામ અમીનભાઈ અથાણિયા બસુવાળા.
સર, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
અમે જમાનો બચપણથી જ અહીંયા આવતા જતા રસ્તામાં અહીંયાથી ભજીયા ખાવાના, નાસ્તો કરવાનો. વર્ષોથી આ એક જ રૂટિન છે અમારું કે અહીંયાથી નીકળો ને એટલે ભજીયા ખાઈને જ જવાનું, અહીંયા તો ઘર પર લઈને જવાનું.
અને આનો ટેસ્ટ કેવો હોય સર?
ટેસ્ટ તો એકદમ વર્ષોથી જે બી જૂનો 25 વર્ષ પહેલાનો જે ટેસ્ટ છે, આજ અમે એ જ અનુભવ કરીએ છીએ. ટેસ્ટમાં સેમ 25 વર્ષ પહેલા જે હતો એ જ ટેસ્ટ આજે મળે છે અમને. બાકી એક નંબરના ભજીયા અહીંયાથી જો બી નીકળે એ લઈને જ નીકળે અહીંયાથી. વર્ષોથી આ રૂટિન જ છે કે કઈ બી બસમાં જાય કે ચાલતા જાય કે ગાડીમાં જાય, પણ અહીંયાથી ઘર માટે ભજીયા લેવા, નાસ્તા કરવા, ભજીયા જલેબી દોનો વસ્તુ અહીંયા પ્રખ્યાત જ છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આવી રીતે જલેબી અને ભજીયા બનતા રહેતા હોય છે. તો મારું તો તમને સજેશન છે કે અહીંયા એકવાર આવશો તો તમને પોતે કહેશો કે રિયલીમાં જોરદાર ભજીયા અને જલેબી હોય છે. તો ફ્રેન્ડ્સ, આવી ગયા આપણા ભજીયા અને જલેબી. દેખો કેવા મસ્ત ક્રિસ્પી અને ક્રન્ચી ભજીયા છે અને સાથે જલેબી પણ. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ ભજીયા હતા અને જલેબી પણ એકદમ ક્રિસ્પી હતી. મને તો ખાવાની મજા પડી ગઈ. તો તમે કોની રાહ જોવો છો? પહોંચી જજો ટાઈમ નીકાળીને. અને હા, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.